A few moments later.
આજ રોજ વેસ્મા ગામ ચાર રસ્તા પાસે આવેલ સાલેજી પેટ્રોલ પંપ પર એક મહિલા પેટ્રોલ પુરાવા માટે ગયેલ હતી. એ દરમિયાનમાં બે ઈસમો એક પલ્સર મોટરસાઇકલ ઉપર હેલ્મેટ પહેરીને એ જે મહિલા પેટ્રોલ પુરાવતી હતી એના ગળામાંથી 1.25 તોલા સોના જેટલી, જેની કિંમત રૂપિયા 80,000 જેવી થાય, એ આંચકીને લૂંટીને એ લઈ ગયેલ હતા. જે બાબતે આ બનાવ બન્યા બાદ તરત જ નવસારી રૂરલ પોલીસ સ્ટેશન તરફથી કંટ્રોલ રૂમ તથા ઉપરી અધિકારીશ્રીઓને અને જે નવસારીની એલસીબી, એસઓજી તમામ પોલીસ સ્ટેશનને નાકાબંધી માટે જાણ કરવામાં આવેલ. જે અનુસંધાને તમામ ટીમો સક્રિય થઈને નાકાબંધી કરવામાં આવેલી અને આ જે બંને ઈસમો જે પલ્સર મોટરસાઇકલ પર, જે આ પલ્સર મોટરસાઇકલ છે એ પણ બાંદ્રાથી ચોરી કરેલાનું જણાઈ આવેલું છે. એના તરફથી એ ગણદેવી તરફ ભાગેલાનું CCTV કેમેરાના આધારે જણાઈ આવેલ હતું. મહેરબાન પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબ તેમજ પોલીસ અધિક્ષક શ્રી સાહેબ રાહુલ પટેલ સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ ટીમો, અલગ અલગ ટીમો બનાવીને નવસારી જિલ્લા પોલીસની અને નાકાબંધી કરવામાં આવેલી. એ દરમિયાન ગણદેવી પોલીસના ખારેલ પાસેથી આ જે બંને ઈસમો જણાઈ આવેલા પલ્સર મોટરસાઇકલ પર, તો તેઓએ ગણદેવી પોલીસે તરત જ એમને અટકાવીને રોકવાનું કામ કરેલું. તો ત્યાંથી એક આરોપી પકડાઈ ગયેલ અને બીજો વાડીમાં ભાગી ગયેલ. તો આજે Navsari rural police station, LCB, SOG અને ગણદેવીની ટીમો જે એક આરોપી ભાગી ગયેલ એને શોધવા માટે અલગ અલગ ટીમો બનાવીને ફાર્મ હાઉસ અને ખેતરોમાં ખોદી વળેલ, ત્યારે આ એક આરોપી પણ પકડાઈ ગયેલ હતો. આ બંને આરોપી જે પકડાયા છે એ અતિક ઉર્ફે મેન્ટલ મુબી અંસારી, રહે મલવાની મલાડ, મુંબઈ, મહારાષ્ટ્ર તથા સાજિદ ઉર્ફે બડા સાજિદ અબ્દુલ અજીઝ શેખ, રહે મૌલાના લાઇન, બડી મસ્જિદ પાછળ, બાંદ્રા. એ બંને આરોપી મકોકામાંથી જ લગભગ 16 19/8ના રોજ છૂટેલા હતા અને એક મહિના બાદ આ જે લૂંટનો બનાવ કરેલ છે. અને આ એક પહેલા નંબરનો જે આરોપી છે અતિક ઉર્ફે મેન્ટલના વિરુદ્ધમાં 46 જેટલા ગુનાઓ આગળ દાખલ થયેલા છે અને જે સાજિદ ઉર્ફે બડા આજીદ અબ્દુલ મજીદ છે તેના વિરુદ્ધમાં 24 જેટલા લૂંટના અને ચોરીના ગુનાઓ દાખલ થયેલ છે. આ જે આરોપીઓ છે એ અહીંયા આપણા વલસાડ, વાપી જીઆઈડીસી અને પારડી ખાતે પણ આ ચોરી અને લૂંટ કરેલાનું જણાવેલ છે. એમને પણ ગુના દાખલ કરવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે. આ જે મુદ્દામાલ છે એ જે ચોરી કરેલો પલ્સર છે એ અને જે ચોરીમાં ગયેલ મંગલસૂત્ર એ લગભગ 80,000 રૂપિયાનું મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને આગળની તપાસ નવસારી રૂરલ પોલીસ સ્ટેશન હાલ કરી રહ્યું છે. આ જે સમગ્ર બનાવ છે એ લગભગ સવારે 9:45 બનેલ હતો અને લગભગ 1 કે 2 કલાકમાં જ નવસારી જિલ્લા પોલીસની ટીમ દ્વારા અલગ અલગ ટીમો LCB, SOG, rural police station, Gandevi police અને બીજા બધા પોલીસ સ્ટેશનના સાથ અને મદદથી આ જે ગુનો છે એ તરત જ ડિટેક્ટ થઈ ગયેલ હતો.